વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં આપ દરેક બાળ મિત્રોનું સ્વાગત છે. જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા વિષય ગણિત, આપણે પ્રકરણ નંબર ત્રણનો અભ્યાસ કરી રહ્યા છીએ, ત્યારે આપણે ત્રીસ પ્રશ્ન સુધી આગળના વિડીયોની અંદર જોયું હતું. એકત્રીસમા પ્રશ્નથી ગણિતની અંદર આપણે આગળ વધવું છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત સમજજો, જેથી કરી અને તમને આવા પ્રશ્ન નવોદય પરીક્ષામાં પૂછાય અને તમે સરળતાથી એનો જવાબ આપી શકો. આપણી પાસે રકમ છે નવ છેદમાં તેર ને અઢાર વડે ભાગતા જવાબ શું આવે? નવ છેદમાં તેર, આને અઢાર વડે ભાગવાનું છે. નવના છેદમાં તેર છે, અઢાર વડે ભાગો એટલે આના છેદમાં જ અઢાર આપણે મૂકવા પડે, ભાગાકારમાં છે એટલા માટે. તો નવ અહીંયા અઢારના આપણે બે અવયવ પાડી દઈએ, નવ ગુણ્યા બે એટલે નવ નવ કેન્સલ થઈ જાય, ઉપર કાંઈ નહીં તો એક વધ્યો અને નીચે તેર ગુણ્યા બે, તો એકના છેદમાં છવ્વીસ. આપણો જવાબ થશે બી, એકના છેદમાં છવ્વીસ. બી ઓપ્શન એ આપણો પ્રશ્નનો આન્સર થાય છે. પછીના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. આપણને આપ્યું છે બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત ભાગ્યા એક પૂર્ણાંક નવના છેદમાં પચીસ, આના બરાબર કેટલા? આના બરાબર કેટલા? તો પહેલા આપણે એનું સાદુરૂપ આપવું છે. સાદુરૂપ આપવા માટે પહેલા મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે ફેરવી દઈએ. સાત દુ ચૌદ પ્લસ ત્રણ એટલે કે સત્તર છેદમાં સાત ભાગ્યા પચીસ એકા પચીસ પ્લસ નવ એટલે ચોત્રીસ છેદમાં પચીસ. ભાગાકાર છે, જો આપણે ગુણાકાર કરવો હોય ભાગાકાર, તો અંશ અને છેદ છે એને આપણે ઉલટાવી દેવાના. મતલબમાં છેદ હોય એને અંશમાં મૂકી દેવાનો અને અંશ હોય એને છેદમાં મૂકી દેવાનો, જેથી કરી અને આ ભાગાકાર હતો એનો શું થઈ ગયો? ગુણાકાર. હવે જ્યાં છેદ ઉડે છે એને આપણે ઉડાવી દઈએ. સત્તર ગુણ્યા બે એટલે ચોત્રીસ થાય, એટલે સત્તર સત્તર કેન્સલ થાય, ઉપર વધ્યા પચીસ, નીચે સાત ગુણ્યા બે એટલે ચૌદ. પચીસ ને ચૌદ વડે આપણે ભાગવા પડે, કેમ કે છેદ નાનો છે. છેદ નાનો હોય એટલે આપણે એને ભાગાકાર કરી અને મિશ્રમાં ફેરવવો પડે. ચૌદ એકા ચૌદ એટલે પાંચમાંથી ચાર એક અને બે માંથી એક એટલે એક. આપણે એને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો એક પૂર્ણાંક અગિયાર છેદમાં ચૌદ આ આપણો આન્સર થાય છે. હવે આ આન્સર આપણો મળે છે એ.
ચૌદ એકા ચૌદ પ્લસ અગિયાર એટલે કે પચીસ છેદમાં ચૌદ. નેક્સ્ટ પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો અહીંયા બે કૌંસ આપેલા છે અને એ બંને કૌંસનું સાદુરૂપ શું થાય? તો ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ બે પૂર્ણાંક એક ચતુર્થાંશ ભાગ્યા ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. આખા કૌંસનો ભાગાકાર આપણે પછી કરવાનો, પહેલા આનું સાદુરૂપ આપીએ. મિશ્રમાંથી બે ચોક આઠ પ્લસ એક એટલે નવ છેદમાં બે, ચાર દુ આઠ અને એક નવ છેદમાં ચાર. ભાગાકારને એમ જ રહેવા દેવાનું. ચાર દુ આઠ અને એક નવ છેદમાં બે, ચાર દુ આઠ અને એક નવ છેદમાં ચાર. અહીંયા ચાર લસા લેવાનો છે, અહીંયા પણ ચાર લસા લેવાનો છે. તો જો અહીંયા ચાર લસા લઈએ તો બે વડે આને ગુણવું પડે, તો બે વડે ઉપર નીચે ગુણી દઈએ તો અઢાર પ્લસ નવ છેદમાં ચાર. આ બાજુ બે લસા લઈએ તો બે વડે આને ગુણીએ એટલે કેટલા થશે? નવ ગુણ્યા બે એટલે અઢાર માઇનસ નવ આખાના છેદમાં થશે ચાર. અઢાર પ્લસ નવ એટલે સત્યાવીસ છેદમાં ચાર. ભાગાકારમાં અઢારમાંથી નવ જાય એટલે નવ છેદમાં ચાર. હવે મેં આગળના પ્રશ્નમાં સમજાવ્યું હતું કે જો આપણે ભાગાકાર છે એને ગુણાકાર કરીએ તો અંશને છેદમાં અને છેદને અંશમાં લઈ જવો પડે. અહીંયા છેદ હતો એને અંશમાં લઈ ગયા અને અંશમાં નવ હતા એને છેદમાં લઈ ગયા. ચાર ચાર કેન્સલ થાય, ત્રણ ગુણ્યા નવ એટલે સત્યાવીસ, એટલે નવ નવ કેન્સલ થઈ ગયા, તો આન્સર આપણો મળે છે ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, સી આપણો જવાબ થશે. વિકલ્પ આપ્યા છે એમાં એક, બે, ત્રણ અને ચાર, તો આપણો આન્સર મળે છે સી, ત્રણ જવાબ આવે.
મારી ઘરે છે બધી છે
નવા પ્રશ્નમાં આગળ વધીએ. આપણને આપ્યું છે ચાર છેદમાં ત્રણ પ્લસ ચાર છેદમાં ત્રણ ગુણ્યા એક છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ત્રણ.
શિયાળાની છે, મારે એક બે લાઈન છે. અત્યારે બધા અલગ અલગ આપ્યું છે. છે, શીપનું છે.
તો આપણને ખબર છે ભાગાકાર ગુણાકાર સરવાળા બાદબાકી સાદુરૂપ માટેનો જે ભાગુસમા નિયમ છે એ ક્રમને આપણે અનુસરવાનો છે. આમાં ભાગાકાર રકમમાં ક્યાંય આપ્યો નથી, પણ ગુણાકાર આપ્યો છે આપણને. ક્યાં આપ્યો છે? તો કે ચાર ગુણ્યા એક એટલે ચાર અને ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ પ્લસ એકના છેદમાં ત્રણ. આ બે પદ માટે ગુણાકાર આપ્યો હતો, તો આપણે બે પદનો ગુણાકાર કરી દીધો. હવે અહીંયા ત્રણ, અહીંયા નવ અને ત્રણ, ત્રણ અને નવ નો જો લસા લેવામાં હોય, છેદ સમાન કરવો હોય તો ત્રણને આપણે ત્રણ વડે ગુણી દઈએ ઉપર નીચે, એટલે અહીંયા ગુણાકાર થઈ જાય. અહીંયા ચાર છેદમાં નવ એમ જ રહેવા દો. અહીંયા પણ આપણે ત્રણ છે અને નવ કરવા છે, એટલે અંશ અને છેદને આપણે ત્રણ વડે ગુણી નાખીશું. ચાર તેરી બાર છેદમાં નવ, ચાર છેદમાં નવ, ત્રણ એકા ત્રણ છેદમાં નવ. હવે છેદ સમાન થઈ ગયો તો આપણે ઉપરનાનો બધાનો કરીશું સરવાળો. બાર પ્લસ ચાર એટલે સોળ, સોળ પ્લસ ત્રણ એટલે ઓગણીસ છેદમાં નવ. હવે ઓગણીસ છેદમાં નવ આવો આન્સર આપણને આપેલો છે સી પ્રશ્નની અંદર. તો આપણો આન્સર થાય છે સી, ઓગણીસના છેદમાં નવ. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આપણી પાસે એક વિધાન આપેલું છે અને એની અંદર કૌંસમાં આપ્યું છે એકના છેદમાં બે ભાગ્યા બેના છેદમાં ત્રણ પ્લસ એક. આ વિધાનની કિંમત કેટલી? વિધાન મતલબ પદાવલી. આ પદાવલી આપી છે, એનું સાદુરૂપ આપણે આપવાનું છે. તો સાદુરૂપ આપવા માટે પહેલા જે કૌંસની અંદર ભાગાકાર છે એને ગુણાકાર આપણે કરી દઈએ. તો છેદ અને અંશને ઉલટાવી દીધા. જો ગુણાકાર કરી દઈએ તો ત્રણ એકા ત્રણ, બે દુ ચાર પ્લસ એક. આ કૌંસનું સાદુરૂપ અહીંયા હું ઉપરથી આપું છું. ત્રણ છેદમાં ચાર પ્લસ એક. તો ચાર લસા લેવો હોય તો આ પદને ઉપર નીચે ચાર વડે ગુણવું પડે. ત્રણ છેદમાં ચાર પ્લસ ચાર એકા ચાર છેદમાં ચાર, એટલે કે ત્રણ પ્લસ ચાર આખાના છેદમાં ચાર. સોરી, અહીંયા આપણે ચાર લખવાના છે. ત્રણ પ્લસ ચાર છેદમાં ચાર, તો ચાર પ્લસ ત્રણ એટલે સાત છેદમાં ચાર. તો સાત ને ચાર વડે ભાગી દો, કેમ કે છેદ નાનો છે, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા પડે. ચાર એકા ચાર, આપણી પાસે ત્રણ વધે છે, એક ને પૂર્ણાંકમાં, ત્રણ ને ઉપર અને ચાર ને નીચે, એટલે એક પૂર્ણાંક ત્રણ ના છેદમાં ચાર, એટલે ડી આપણો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, જ્યાં જરૂર પડે ત્યાં તમે સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરીને તમને વારંવાર વિડિયાને આગળ પાછળ કરવાની જરૂર ન પડે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીશું. સાદુરૂપ જ આપવાનું છે. ત્રણ છેદમાં પાંચ પ્લસ એક છેદમાં પાંચ માઇનસ ત્રણ છેદમાં દસ. આ એક કૌંસ આપ્યો છે.
બીજો કૌંસ ચાર છેદમાં પાંચ ભાગ્યા સોળ છેદમાં પાંચ આપેલો છે. અહીંયા તો પાંચ છે એટલે આપણે કશું જ કરવાનું નહીં. ત્રણ પ્લસ એક એટલે ચાર છેદમાં પાંચ માઇનસ ત્રણ છેદમાં દસ. હવે ગુણાકારમાં ચાર છેદમાં પાંચ ગુણાને ભાગા ભાગ્યાને ગુણામાં ફેરવીએ તો પાંચ ઉપર સોળ નીચે, પાંચ પાંચ ઉડી જાય, ચાર ગુણ્યા ચાર એટલે સોળ થાય, એક વખત ચાર ચાર કેન્સલ થઈ ગયા. આ કૌંસમાં ચાર છેદમાં પાંચ માઇનસ ત્રણ છેદમાં દસ, ગુણાકારમાં ઉપર કશું જ નથી વધ્યું તો એક અને નીચે વધ્યા છે ચાર, એટલે એમાં થશે એકના છેદમાં ચાર. અહીંયા આપણે દસ લસા લેવો હોય તો આને બે વડે ગુણવા પડે, તો ચાર ગુણ્યા બે નીચે પાંચ ગુણ્યા બે માઇનસ ત્રણ છેદમાં દસ અને એનો ગુણાકાર એકના છેદમાં ચાર સાથે કરવો પડે. સાઈડમાં થોડું ગણતરી બાકી છે તો લઈ જાઉં છું. ચાર દુ આઠ માઇનસ ત્રણ છેદમાં દસ અને એનો ગુણાકાર એકના છેદમાં ચાર સાથે. ચારમાં આઠમાંથી ત્રણ જાય એટલે પાંચ છેદમાં દસ, એક છેદમાં ચાર, પાંચ દુ દસ એટલે અહીંયા એક છેદમાં બે ગુણ્યા એક છેદમાં ચાર, એક ગુણ્યા એક એટલે એક અને ચાર ગુણ્યા બે એટલે આઠ. આપણી પાસે એ ઓપ્શનમાં એકના છેદમાં આઠ આપવામાં આવ્યા છે, તો આપણો આમાં આન્સર થાય છે એકના છેદમાં આઠ. નવા પ્રશ્નમાં આપણે આગળ વધશું. સાતમા પ્રશ્નની અંદર આપણે આગળ વધીએ. વીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. તો આપણે મિત્રો અહીંયા આખા સ્ટેપને મારે લખવું નથી, તો ડાયરેક્ટ સાદુરૂપ આપતા જઈએ. વીસ તેરી સાઠ પ્લસ એક એટલે એકસઠ છેદમાં ત્રણ માઇનસ, હવે મોટા કૌંસની અંદર આપણી પાસે સત્તર છેદમાં છ છે ભાગ્યા અગિયાર પૂર્ણાંક એકના છેદમાં ત્રણ, એને પણ આપણે મિશ્રમાંથી શુદ્ધમાં ફેરવી દઈએ. અગિયાર ત્રણ તેત્રીસ પ્લસ એક એટલે કે ચોત્રીસ છેદમાં ત્રણ પ્લસ નાના કૌંસની અંદર નવ ભાગ્યા મિશ્ર સંખ્યા આપી છે ચાર દુ આઠ અને એક નવ છેદમાં ચાર. હવે આ મોટો કૌંસ પૂરો થાય છે, ગુણાકારની બહાર આપણને આપવામાં આવેલા છે ચાર. તો અહીંયા એકસઠ છેદમાં ત્રણ માઇનસ સત્તર છેદમાં છ ભાગ્યા ચોત્રીસ છેદમાં ત્રણ પ્લસ અંદરના કૌંસમાં સાદુરૂપ માટે જવું છે તો નવ છેદમાં એક હતા, ભાગાકારને ગુણાકાર કર્યો ચાર ઉપર અને નવ નીચે, કૌંસ પૂરો ગુણ્યા ચાર. નવા સ્ટેપમાં એકસઠ છેદમાં ત્રણ માઇનસ સત્તર છેદમાં છ ભાગ્યા ચોત્રીસ છેદમાં ત્રણ પ્લસ નાના કૌંસની અંદર આ નવ નવ કેન્સલ થયા એટલે વધ્યા છે ચાર છેદમાં એક. મતલબ ચાર છેદમાં એક છે તો હું ખાલી ચાર લખી દઉં છું, અહીંયા ખાલી ચાર અને કૌંસની બહાર હજી ગુણાકારમાં છે આપણી પાસે ચાર. હવે ભાગાકાર હજી એક વખત આપેલો છે તો આપણે એને પણ ગુણાકારમાં ફેરવી દઈએ. ત્રણ ઉપર ચોત્રીસ નીચે અને પ્લસ ચાર અને ગુણાકારમાં ચાર, તો સત્તર દુ ચોત્રીસ અને ત્રણ દુ છ. હવે આપણી પાસે મળે છે કંઈક આવું. કૌંસની અંદર ધ્યાન આપજો, એકસઠ છેદમાં ત્રણ એમના એમ રહેશે, માઇનસ અહીંયા સત્તર દુ ચોત્રીસ ઉડી ગયા છે, ત્રણ દુ છ ઉડી ગયા છે એટલે ઉપર કાંઈ નથી તો એક, અને નીચે બે અને બે ગુણાકારમાં એટલે ચાર, પ્લસ હજી આપણી પાસે છે ચાર અને ગુણાકારમાં બાર છે ચાર. એકસઠ છેદમાં ત્રણ માઇનસ અહીંયા ચાર લસા લેવો પડે તો એક પ્લસ આને ચાર વડે ઉપર નીચે ગુણી દઈએ તો ચાર ગુણ્યા ચાર એટલે સોળ છેદમાં ચાર અને ગુણાકારમાં ચાર, તો એકસઠ છેદમાં ત્રણ માઇનસ સોળ અને એક સત્તર છેદમાં ચાર ગુણ્યા ચાર આવું થાય છે. તો અહીંયા ગુણાકારની અંદર ચાર ચાર આપણે કેન્સલ કરી દઈએ. એકસઠ છેદમાં ત્રણ માઇનસ સત્તર છેદમાં એક, તો એક છે તો આપણે એને લસા લેવો છે ત્રણનો, તો એકસઠ માઇનસ સત્તર ને ત્રણ વડે ગુણી દઈએ તો એકાવન અને છેદમાં ત્રણ, તો એકસઠ માંથી એકાવન કાઢો એટલે દસ છેદમાં ત્રણ. અને આને મિશ્રમાં ફેરવીને નથી આપ્યો પણ આ જ જવાબમાં આપણને આપવામાં આવેલો છે, એટલે વિભાગ આમાં વિકલ્પ છે એ બી આપણો જવાબ આવે છે. અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આપણે રાખીએ છીએ. નવા પ્રશ્નની અંદર આપણે આગળ વધવું છે ત્યારે આઠમા પ્રશ્નમાં આપણને કહેવામાં આવ્યું છે પાંચ કલાક એક દિવસનો કેટલામો ભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો આ એકદમ ઈઝી પ્રશ્ન છે. દિવસમાં કલાક કેટલી? તો કે ચોવીસ, એમાંથી પાંચ કલાક એટલે ચોવીસ માંથી પાંચ કલાક એટલે પાંચ ના છેદમાં ચોવીસ, એટલે આપણો આન્સર મળે છે એક. નવા પ્રશ્નમાં હજુ આપણે આગળ વધીએ તો અહીંયા આપણને કહેવામાં આવ્યું કે પ્રેમલ પાસે ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં આઠ મીટર દોરી છે.
અનિલ પાસે પાંચ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર મીટર દોરી છે. બંનેની પાસે ભેગી થઈ અને કુલ કેટલા મીટર દોરી છે? તો બંનેનો આપણે કરવો પડે સરવાળો. ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં આઠ પ્લસ પાંચ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. આઠ તેરી ચોવીસ અને પાંચ એટલે ઓગણત્રીસ છેદમાં આઠ, ચાર પંચા વીસ અને ત્રણ એટલે ત્રેવીસ છેદમાં ચાર. તો અહીંયા આઠ લસા લેવો પડે. આઠ અને ચાર ને સમાન કરવા છે તો ચાર ને બે વડે ગુણી દઈએ તો આઠ થઈ જાય. તો આપણે ઉપર નીચે આને બે વડે ગુણી દઈએ તો આપણી પાસે થાય ઓગણત્રીસ છેદમાં આઠ પ્લસ ત્રેવીસ દુ છેતાલીસ છેદમાં આઠ. ડાયરેક્ટ પદનો સરવાળો થશે ઓગણત્રીસ પ્લસ છેતાલીસ છેદમાં આઠ. નવ અને છ પંદર, એક, ચાર ને બે છ ને એક સાત, પંચોતેર છેદમાં આઠ, આઠ નવ્વા બોતેર. જો આપણે અહીંયા મિશ્રમાં સાઈડમાં રફ ગણતરી કરી દેવાની, આઠ વડે ભાગીએ તો આઠ નવ્વા બોતેર, ત્રણ શેષ વધે છે. નવ ને પૂર્ણાંકમાં જવા દેવાના, ત્રણ ઉપર અંશમાં જાય અને આઠ ભાગાકારમાં આવે. નવ પૂર્ણાંક ત્રણના છેદમાં આઠ મીટર અને આપણા ઓપ્શનમાં ડી વિકલ્પ આપેલો છે, એની અંદર આપણો આન્સર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે ચાલીસ પ્રશ્નો સુધીનું સોલ્યુશન કર્યું છે. હજુ પણ બે ત્રણ પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ, પણ અત્યારે સાદુરૂપના દાખલા ચાલે છે તો એની લંબાઈ થોડી વધી જાય, એટલા માટે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળના પ્રશ્નોના સોલ્યુશન માટે આપણી ચેનલને હંમેશા જોતા રહેશો અને રોજે રોજના વિડીયોની અંદર જોઈ અને મને કોમેન્ટ કરતા રહેશો. ત્યાં સુધી ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ.